જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા થઈ ગયા છે એકદમ તૈયાર. અભી હમ ફટાફટ નીકળ જાતે हैं દુકાન પર, કારણ કે દસ વાગી ગયા છે. દસ વાગે જ્યાં બધી બજાર ખુલે છે તો પરફેક્ટ આ ટાઈમે અમે દુકાન ખોલી છે. દીનીઓ પર થઈ ગયો છે એકદમ તૈયાર. ચલો રૂમ, અને હું આજે તમને દેખાડું અમારી રૂમની બાજુમાં શું છે. દુકાનની ચાવી દુકાનની ચાવી લઈ લે. આટલા દિવસ તમને બતાવવામાં રહી ગયું હતું. કેમ સારી. આ છે આપણો રૂમ અને આ જોઈ શકો છો હનુમાનજીનું મંદિર. જય હનુમાન દાદા. તો આ જો આ અમારું ઘર અને આ મંદિરની એકદમ દિવાલ એક જ છે. વહેલા ઉઠી ફ્રેશ થઈને મસ્ત દર્શન કરી લેવાના હનુમાનજીના. આવું આવું સુખ ક્યાંથી, આવું સુખ ક્યાંથી?
પછી જવાનું દુકાને. હા,
એક બાજુમાં મંદિર, એ પાછું હનુમાનજી. વાહ,
ચાલો.
ચલો બસ દર્શન કરી લીધા છે ને, હવે પછી સીધા આપણે શોપે કરીએ ધંધો. ચાલો દીનો તો નહીં કરે, મારે કરવો પડશે. મળીએ દુકાન. Thank you ભાઈ.
Most welcome.
નીતિ આજે નારિયેલ પાણી પીવરાય ભાઈ. કાંઈ ખાસ તહેવાર હે ભાઈ?
હે, તહેવાર આજે શું છે ખબર છે?
કાંઈ ખાસ તહેવાર હે કે એવિએટર હે?
એવિએટર ચતુર્થી.
મેં આને કીધું ભાઈ ભૂરાને કે ચા પીવા હાલી. સીધો સીધો રસ્તો હોય તો હતો બાજુથી નીકળ. આ બજાર બજાર આ બાજુ જવું જરૂરી હતું ભાઈ.
આ બાજુથી ભાઈ થોડીક બજાર જોતા લઈએ, માહોલ કેવો છે.
અચ્છા તે તો જોઈ નહીં હોય એટલે ને.
ના, મેં નથી જોઈ ભાઈ.
છોકરે કોઈ દી બજાર નથી જોઈ ભુજની, એટલે આજ મને બતાવવા લઈ આવ્યો કે તારે જોવી છે?
હા, તને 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 બતાવો. રસ્તો યાદ નથી, રજવાડીમાં ક્યાં કન જવાનું એટલે.
હા ના, મને રસ્તો યાદ નથી, મને રસ્તો નથી આવતો.
હા, શોર્ટકટ તને બતાવી દઉં ને ભુજમાં.
ના ના બતાવી દે, સારો કામ કરાવો. આવી ગયો ભાઈ સારા વચ્ચે. અને આના તો ભાઈ ફોન જ બંધ જ નથી રહેતા, ખબર નહીં કેટલો બિઝનેસ છે ભાઈનો.
જરા કર બે મોજા કરે ધ્યાન તું ભાગો રા.
બાજુમાંથી જા, પણ મેં કીધું રજવાડી જોતા આવી.
ખણે આવો સમજે નહીં.
આજે સમોરી ચા નથી પીધી એટલે મેં કીધું એકાદી સારી પીવડાવી ગયા ને તો પછી નીંદર વિંદર ના આવે સમજ્યા? એટલે અમે અહીંયા આવી ગયા. કેટલા બિઝનેસ છે પૂરા તારે?
મારા બિઝનેસ થકી છે યાર.
અરે તારા ભાઈ નો ફોન ચાલુ છે એટલા તો શું કે કોન્ટ્રાક્ટર હોય એને નહીં આવતો.
અરે છોરા ભાઈબંધ ખાઉગા યાર, હોન્ડા હારું ના હારું તે હારું.
કામ મારું જાવ તો લાગતે.
થોડા ખાતો ધુરિયા
હોન્ડા હોન્ડા રૂજી હોન્ડા.
એ પગે સંધે આકે
આજ તો ભાઈ મસ્ત મજાની ડિસ્પ્લે કરી લીધી અને દીનો લઈ આવ્યા છે આપણા માટે. શું કહેવાય?
वेफर जिस शान से हमने कमाया उस शान से उड़ाया भी।
ફરારી વેફર. ઓ હા, નોટો મેં હમને કભી રબર નહીં બાંધા.
नोटों पे कभी रबर नहीं बांधा।
આ જુઓ દીનાની સાહુકારી. વાત દીના વાહ,
તને વેફર ખવડાવું. કેટલી અંબા રાખું તારી?
મજા આવી બોરી યાર. આટલી જ માં આપા નહીં રાખતા.
તો ભાઈ તો ભાઈ
ये बंदा हमारा कुछ अभी बोल रहा था, क्या बोल रहा?
કુછ નહીં.
આ અત્યારે આમાં બોલે વાયરલ થાય ભાઈ.
ના ના, કાંઈ બોલે નહીં ભાઈ. હું કાંઈ બોલીશ તો હમણાં વિવાદ થઈ જશે.
વિવાદમાં તો પડવાનું હોય આપણે, વિવાદમાં પડશું તો જ વાયરલ થશું હોય આપણે.
વિવાદમાં જેટલા જેટલા શું કહેવાય, વિવાદમાં જેટલા છેટા એટલા સારા.
વાયરલ થવું હોય તો વિવાદ કરવો પડશે.
ના ના, અત્યારે વિવાદમાં જાશું ને તો જ કાંક થશું, નકા ભાઈ હવે એલ્વિશ યાદવ રસ્તો અપનાવવો પડશે, સમજ્યા?
એમ
તું શું હું તો હો અહીંયા લેતા લેતા રોહિત લેતા લેતા
આ ભાઈના બે ટાંકા બહુ બોર કરે છે. શું કહેવાય, સાધુભાઈ નું ટિફિન ખાઈને
પકડતા
तो मित्रों यहाँ पे डब्ल्यू डब्ल्यू ई भी चालू हो गया है, आप देख सकते हो फुल कुश्ती चालू है। और यहाँ पे ऐसा लगता है जंगली बैल, क्या बोलते हैं, जंगली जंगली बैल पागल हो गया है, काबू में नहीं आ रहा है।
જંગલી બેલ
तो अपने विजय भाई उसको काबू में कर रहे हैं। ओ जंगली बैल शांत हो गया, सारा खाना हजम हो गया है, अभी काबू में आ गया है।
તું કે નડી હાર માની બોલ.
हार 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 हाँ, जंगली बैल ने हार मान ली है भाई, आप देख सकते हो।
ધીંગાણું જામ્યો તો એમાં ઘાયલ થઈ ગયો હે જંગલી. જો
જંગલી તું કેવા જંગલી બેલ?
જંગલી બેલ ઘાયલ થઈ ગયો હે, આંખમાં લાગી ગયો હે, દવાખાને લઈ જવું પડશે અત્યારે અત્યારે.
નિશાન નથી ભાઈ, નિશાન નથી, નિશાન
હાલો તો પેલા જતા દવાખાને, લુગડા બુગડા બદલાવી લીધા.
બે સેકન્ડમાં ઘાવ ભાગે.
હા, બે સેકન્ડમાં ભરાઈ ગયું.
હાલો તો પેલા દવાખાને જવું પડશે. આ જંગલી બેલ ને લાગી ગયો ભાઈ, ઘાયલ થઈ ગયો. કાલે
રિકવરી થઈ જાવી છે મારો ભાઈ.
એટલે ને એનું અંદરથી એવું હે, તરત રિકવરી આવી જાય. એનું શરીર જ એ ટાઈપનું હે, કાંઈ બી થાય એટલે જંગલી બેલ ને તરત અંદરથી રિકવરી આવી જાય.
હા, પણ હા પડી લીધું.
Local local.
તો ભાઈ અમે નીકળ્યા હતા બારે, આ જોઈ શકો છો ત્રણ ડિપોટી. પણ હવે એકચ્યુઅલીમાં હમણાં ભુજમાં નવો નિયમ આવી ગયો છે કે અગિયાર વાગ્યા પછી જો તમે તોરો થાશો તો મારી મારીને બગાડવામાં આવશે.
મોરે મોરો
મોરે મોરો અત્યારે બધી જગ્યાએ મોરે મોરો જ હાલે. દેવાયતભાઈ આપણા મોટા એવા આપણા સાહિત્ય લોક કલાકાર, લોક ગાયક કે શું કહું, સાહિત્યકાર, સાહિત્યકાર આપણા દેવાયત હવે મોરે મોરો જે અત્યારે આપણે ડાયલોગ થઈ ગયા હતા એ અત્યારે વન સાઈડ હાલી રહી છે.
હા, લોક સાહિત્યકાર. અમે બધાને ફોલો કરીએ છીએ.
હા,
ગિરીશભાઈ ખાસ.
ગિરીશભાઈ, હા, અત્યારે આપણે હવે પકડી દેવામાં આવે છે એકચ્યુઅલીમાં, કારણ કે અગિયાર વાગ્યા પછી લગભગ લગભગ બંધ થઈ જાય છે. કેટલા દિવસ? થોડાક દિવસ મને લાગે છે.
ભાઈ આપણને
વાહ વાહ, ઝુમરો દઈ દીધો ભાઈ આને.
Vlog બનાવી લે, ભાઈ નું Vlog બનાવી લે.
વેલેન્ટાઇન ડે નથી અત્યારે, વેલેન્ટાઇન ડે નથી અત્યારે. ये कौन था भाई? सीटी बजा कर चला गया।